Hello friends, welcome back to my channel. Friend, આજથી આપણે ચેનલમાં મુખ્ય ને સિલાઈ કામના કરતા વિડીયો હું મૂકવાની છું. એમ તો બીજા વિડીયો પણ મૂકીશ, પણ મુખ્યત્વે આપણે સિલાઈ કામના વિડીયો મૂકવાના છીએ, કારણ કે બધા લોકોને સિલાઈમાં વધારે રસ છે અને વધારે કમેન્ટ એની જ આવે છે. એટલે હવે હું Pleylistમાં નવી નવા વિડીયો બધા મૂકવાની છું. તો સ્ટાર્ટ આપણે સિલાઈ કામ કરતી વખતે કયા કયા સાધનોની મુખ્ય જરૂર પડે છે તેના વિશે ચર્ચા કરવાની છે. તો સાથે સાથે તેના નામ સહિત હું એ કઈ કઈ વસ્તુની જરૂર પડે છે એ કહેવાની છું. તો તમે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો આ જે બધી વસ્તુ છે ને એ બધી વસ્તુને આપણે જરૂર પડે છે સિલાઈ કામ કરતી વખતે. જો ન હોય તો સિલાઈ અટકી જાય છે. તો સૌથી પહેલાં કઈ વસ્તુની જરૂર પડે છે? તો સૌથી પહેલાં આપણે સિલાઈ મશીનની જરૂર પડે છે. સિલાઈ મશીન ન હોય તો આપણે કઈ રીતે શીખશું? તમે ગમે ત્યાં શીખવા જવા માગતા હો કે શીખતા હોય તો સિલાઈ તો ઘરે પ્રેક્ટિકલ કરવા માટે જોઈએ જ તે. તો એક તમારી પાસે મશીન સીવવા માટેનું હોવું જોઈએ. પછી કઈ વસ્તુની જરૂર પડે છે? તો આ બધી વસ્તુ છે તે વસ્તુની જરૂર પડે છે. તો હવે સૌથી પહેલાં તમારે જે પહેલું લેવાનું છે તે લેવાનું છે સ્કેલ લેવાની છે. આ પ્રકારની સ્કેલ તમારી પાસે હોવી જોઈએ. તો આ છે એ લોખંડની છે, લાકડાની પણ આવે છે, તે પણ હોવી જોઈએ. તે શેપ સ્કેલ હોય છે. તો તમારી પાસે શેપ સ્કેલ પણ હોવી જોઈએ, પણ એ પછીના વિડીયોમાં હું તમને બતાવીશ, કેમ કે ઘણી બધી પ્રોડક્ટ થઈ જાય અને વીડિયો લાંબો થઈ જાય એના માટે. તો તપા તમારી પાસે આ રીતની સ્કેલ હોવી જોઈએ. પછી શું હોવું જોઈએ? તો થ્રેડ કટર હોવું જોઈએ. આને થ્રેડ કટર કહેવાય છે. જો તો જ્યારે પણ આપણે દોરાને કટ કરીએ છીએ તો કાતરનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ કાતર છે ને હેવી થઈ જાય છે, જેનાથી આપણને આ થ્રેડ કટર આસાન પડે છે. તો એક તમારી પાસે થ્રેડ કટર હોવું જોઈએ. એની પછી આપણે કઈ વસ્તુની જરૂર પડે છે એ પણ કહું. તો જુઓ, આ થ્રેડ કટર છે, જોઈ લો, મંગાવી લેજો. પછી વિડીયોમાં મેં ટેગ પ્રોડક્ટ કરી છે, અહીંયા ક્લિક કરી અને તમે મંગાવી શકો છો પ્રોડક્ટ. હવે આ વસ્તુ ખૂબ જ હેવી પડે તો એને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે બીજી કઈ વસ્તુની જરૂર પડે છે? તો આ બધા છે ને એ છે નીડલ છે, યાની કે સોય. તો સંચાની સોય પણ આવે છે અને જે આપણે સિલાઈ કામ કરતા હોઈએ છીએ તે સોય પણ આવે છે. જો, અને આ છે એ પ્રેસ બટન છે, જે નાના બાળકોના પ્રેસ બટન માટે જરૂર પડે છે એ છે. આ ઓપ્શનલ છે, તમે જ્યારે શીખતા હો તો આ જરૂરી નથી કે તમારે લેવું, લઈ લો તો કાંઈ પણ વાંધો નથી. પછી આ છે ને એ આપણે જ્યારે ગાજ કરતા હોઈએ છીએ, ઝીણી ઝીણી સિલાઈ જે વધારાની એક્સ્ટ્રા આવી ગઈ હોય છે, નકામી સિલાઈ હોય, એ કાઢવા માટેનું આ મશીન છે, યાની કે થ્રેડ કટર. આને પણ થ્રેડ કટર પણ કહીશું. જે દોરો આપણે વધારાની સિલાઈ હોય એ કાઢવા માટે આ ખૂબ જ અગત્યનું છે. તો આ તમારી પાસે હોવું જોઈએ. પછી અલગ અલગ પ્રકારની સૂઈ આવે છે, તો સૂઈ પણ તમે લઈ લેજો. પછી આ છે ને એ સોય છે, સોયને અંદર દોરો કાઢવાનું છે, જે આપણે નીડલની અંદર નાખવાનું અને પછી એની અંદર દોરો ફિટ કરવાનો અને નીડલમાંથી બહાર કાઢી નાખવાનું. તો એ દોરો આસાનીથી બહાર નીકળી જશે અને પૂરવાઈ જશે, કેમ કે દોરો પૂરવી વખતે ખૂબ જ તકલીફ પડે છે. ઘણીવાર અંધારું હોય તો દોરો દેખાતો નથી.
પછી આ રીલ પૂરવાની મશીન છે, જેનાથી રીલ આસાનીથી પૂરી શકાય છે, તો આ તમારી પાસે હોવું જોઈએ. પહેલાં કીધું એમ કે અલગ અલગ પ્રકારની નીડલ તમારી પાસે હોવી જોઈએ. આ બધી નીડલ છે, તો એ રીતની અલગ અલગ પ્રકારની નીડલ હોવી જોઈએ. પછી આ બોબિન રીલ છે, જુઓ, અને આ બોબિન છે. આખા આટાનું બોબિન અલગ આવે, અડધા આટાનું બોબિન અલગ આવે છે, તો એ જાણી લેજો. તો તમારી પાસે જે મશીન હોય એ પ્રકારનું તમારે બોબિન લેવાનું છે. બજારમાં જાઓ તો એ કહેજો કે અડધા આટાનું કે આખા આટાનું. પછી આ શેપ સ્કેલ છે, તો આ રીતની સ્કેલ તમારે અલગ અલગ પ્રકારની આવે છે, એ તમે બજારમાંથી લઈ લેજો. પછી જે નીચે છે ને તે છે કેનવાસ છે. જો આપણે જ્યારે કટિંગ કામ કે બ્લાઉઝને એવું કંઈ શીખતા હોય તો ફિનિશિંગ માટે ને કેનવાસ મૂકતા હોય છે, જેનાથી બ્લાઉઝનું ફિનિશિંગ ખૂબ જ સરસ આવે છે. પછી આ છે ને કાતર છે, અલગ અલગ પ્રકારની કાતર છે. કાતર વિશે પણ મેં વિડીયો શેર કર્યો છે, ન જોયો હોય તો આજે જ જોઈ લેજો કે કઈ કાતર બેસ્ટ છે કટિંગ કામ કરવા માટે, એ પણ જોઈ લેજો. આ અલગ અલગ પ્રકારની મેં કાતર મૂકી છે. પછી મુખ્ય જે વસ્તુ છે તે છે મેઝર પટ્ટી. મેઝર પટ્ટી વગર તમારું કામ અધૂરું છે અને મેઝર પટ્ટી નહીં હોય તો તમે સિલાઈ કામ પણ નહીં કરી શકો. એની પછી જે તમે જો મોટર વડે ન હોય, મોટરવાળો સંચો ન હોય તો તમારે આ રીતની દોરીની પણ જરૂર પડશે, તો દોરી લઈ લેજો. પછી જે છે એ એ છે ચોક. જો આ રીતના ચોક આવે છે, હલકા ભારે ચોક આવે છે. શરૂઆતમાં જ્યારે તમે શીખતા હો તો તમારી પાસે ભારે ચોક હલકા ચોક હોવા જોઈએ. તો અત્યારે આપણે જ્યારે શીખીએ છીએ તો હલકા ચોક પહેલાં લઈ લેવાના, જ્યારે શીખી જાઓ તો પછી તમારે ભારે ચોક ત્યારે લેવાના છે. પછી આપણે કઈ વસ્તુની જરૂર પડે છે? પછી ઓઇલની જરૂર પડે છે. મેં વિડીયો શેર કર્યો છે કે સંચામાં કઈ જગ્યાએ ઓઇલ પૂરવું જોઈએ અને શા માટે જોઈએ, એ પણ જોઈ લેજો વિડીયો. તો તમારે ઓઇલ લેવાનું છે, એના માટેની કૂપી પણ લઈ લેવાની છે. કૂપી વગર તમે ઓઇલ નહીં પૂરી શકો. તો આ બંને વસ્તુ તમારે ફરજિયાત તમારી પાસે હોવી જ જોઈએ, નહીં હોય તો તમારો સંચો વહેલાસર બગડી જશે. પછી જે બીજી વસ્તુ છે તે છે બટન અને હૂક. હવે આ વસ્તુ એવી છે ને કે આ વસ્તુ જ્યારે ખૂટે ને ત્યારે ઠેઠ લેવા બજારમાં જવું પડે છે. એટલે તમારે આ બંનેની ક્વોન્ટિટી છે ને એ તમારે વધારે રાખવાની છે, કારણ કે ઘણીવાર મેં જોયું છે, મેં ખુદ પણ અનુભવ કર્યો છે કે હું ગમે એટલી વસ્તુ લઈને રાખું ને તો જ્યારે બ્લાઉઝ સીવવાના હોય છે ને તો પાંચ બટન સીવતા હોય છે, એની જગ્યાએ એક બટન ખૂટતું હોય છે. આ પ્રોબ્લેમ વારંવાર થતી હોય છે. પછી આ છે ને એ પણ કેનવાસ છે, આવા રોલ આવે છે કેનવાસમાં, એ ખૂબ જ જરૂરી હોય છે, તો એ તમે લઈ લેજો, કારણ કે એના વગર ચાલશે નહીં. અને બીજું કે આ જે ઓઇલ છે ને એના વિશે કે કયું ઓઇલ લેવું જોઈએ, કયું ઓઇલ ન લેવું જોઈએ, સંચા માટેનું કયું ઓઇલ છે એ બજારમાં પણ મળે છે અને મારા વિડીયોમાં પણ મેં બતાવ્યું છે કે સંચા માટે કયું ઓઇલ લેવાનું છે, તો એ જરૂર તમે લઈ જોઈ લેજો. એ વિડીયો પણ મેં મારી Pleylistમાં ચેક કરશો તો સીવણ ક્લાસ કે સિલાઈ કામમાં એ વિડીયો હશે, તો તમે જરૂર જોઈ લેજો કે સંચામાં કયું ઓઇલ પૂરવું જોઈએ. ફરીથી તમને સમજાવું છું કે તમારે કેટલા બટન કેટલા બટન લેવાના છે, કયા કયા બટન લેવાના છે. અને હા, રંગબેરંગી બટન ન લેતા. જ્યારે પણ આપણે બ્લાઉઝ સીવતા હોય છે, રંગબે રંગી બટન લેવામાં શું થાય છે, ઘણીવાર બટન ખોટી રહેતા હોય છે, એટલે આવા વ્હાઇટ કલરના જ બટન લેજો, બીજા બટન ન લેતા. વ્હાઇટ કલરના લેવાથી બધા બ્લાઉઝમાં પડી રહે છે અને આપણે તકલીફ પણ નથી પડતી. હુકમાં તો કંઈ પણ વાંધો નથી, તો હુકમાં પણ ધ્યાન રાખજો. અને આ ઇલાસ્ટિક છે, તો ઇલાસ્ટિકમાં પણ જો આવા રોલ આવે છે તો આ પણ તમારી પાસે હોવા જોઈએ. જ્યારે શીખતા હોય તો એક બંડલ લઈ લેવાનું, પછી વાંધો ન આવે. હવે આ રીતની છે ને રીલનું બોક્સ એક આખું લઈ લેજો. પહેલાં જો શરૂઆત કરતા હોય તો ઓછી રીલ લેજો, પણ એક આખું બોક્સ લઈ લો તો કલરે કલરનું હોય તો કંઈ વાંધો આવતો નથી. પછી આ છે ને ગળાના શેપ છે, જ્યારે ડ્રેસ સીવતા હોય તો આ રીતના તૈયાર જ મળે છે ગળાના શેપ, તો તમે એ પણ તમારી પાસે હોવા જોઈએ. પછી તમારે જે લેવાનું છે તે છે ચેન. આ છે ચેન, ડ્રેસની પાછળ જે આપણે ચેન નાખતા હોઈએ છીએ એ છે ચેન. તો લાંબી અને ટૂંકી, યાની કે નાની મોટી ચેન તમારી પાસે હોવી જોઈએ. જો નાની મોટી ચેન તમારી પાસે નહીં હોય તો શું થશે કે તમને જ તકલીફ પડશે. એટલે તમારી પાસે પાંચ નંગ એવા હોય છે જે લાંબા લાંબી ચેન હોય અને પાંચ નંગ એવા હોય જે ટૂંકી ચેન હોય. આ બે વસ્તુ હશે તો તમારું પૂરતું કામ થઈ ગયું. પછી નાની મોટી ઇલાસ્ટિક, આ રીતની પતલી પણ ઇલાસ્ટિક છે અને મોટી પણ ઇલાસ્ટિક છે. આ બંને ઇલાસ્ટિક તમારી પાસે હોવી જોઈએ. જે નાના છોકરાઓની જ્યારે ચડીઓ બનાવતા હોઈએ છીએ, બ્લાઉઝની જ્યારે પેટર્ન કરતા હોઈએ છીએ બાયમાં, ત્યારે આ બધી વસ્તુની જરૂર પડતી હોય છે. તો આટલી વસ્તુ તમારી પાસે જરૂર હોવી જોઈએ. હજી પણ જો કંઈ ખામી હોય તો મને જરૂર કહેજો કમેન્ટમાં. બાકી આટલી વસ્તુ હોય તો તમારો જે સિલાઈ કામ કરતી વખતે તમને જે તકલીફ પડે છે એ નહીં પડે, કેમ કે આટલી વસ્તુ તો ઇનફ છે. આ કદાચ વધારાની અમુક વસ્તુ આવી ગઈ છે, પરંતુ તો પણ આટલી વસ્તુ તમે જરૂર લઈ લેજો. અને હા, વિડીયોના મેં ટ્રેક પણ પ્રોડક્ટ કરી નાખ્યા છે, તમે ત્યાંથી પણ ઓનલાઈન ખરીદી શકો છો. એ પણ પ્રોડક્ટ ખૂબ જ સારી આવે છે, તો જરૂર ત્યાંથી ખરીદશો. તો અત્યારની માટે બાય બાય.